You <laughs> મારું નામ કનેરિયા ધનવી છે હું જાવિયા સ્કૂલિંગ સિસ્ટમમાં સ્ટાન્ડર્ડ ઇલેવન્થ બી ગ્રુપમાંથી આવી રહ્યું છે અહીંયા અમે જાવિયા સ્કૂલિંગ સિસ્ટમથી અમારા બધા વિદ્યાર્થીઓ અહીંયા ફિલ્ડ ટૂર ઉપર આવેલા છે જાણવા માટે કે બધી એનિમલ્સની મુલાકાત લેવા માટે અહીંયા ઘણું બધું ડેવલપ થઈ ગયું છે ઘણા સમયથી ત્યાં રિનોવેશન પણ નવું સરસ કર્યું છે અને મારી એવી ઈચ્છા છે કે હું બધાને એકવાર પ્રિફર કરું કે તમે શક્કરબાગ ઝૂમાં જરૂર એકવાર પધારો અને મુલાકાત લ્યો બધા એનિમલ્સ ઘણું બધું પ્રકૃતિ વિશે જાણો ને એકવાર આપણે બધું પ્રકૃતિ વિશે જાણવું જોઈએ કે કેવી રીતના બધું શું છે અને હમણાં શિયાળાની ઋતુ ચાલી રહી છે તો ઠંડી માટે ઘણું બધી વ્યવસ્થા કરી છે જેમ કે કોઈ કેચ હોય તો ઉપર ગ્રીન કલરની મેટ પાથરેલી છે જેથી કોઈ પશુઓને કે ઠંડી ના લાગે પછી નીચે જમીન ઉપર ઘાસ પાથરેલ છે કે ઠંડી ના લાગે પછી આપણે સાપના જે કેજ જોઈએ છે ત્યાં બલ્બ રાખેલા છે જેથી ને એને ટેમ્પરેચર મેન્ટેન રી અને એટલી બધી ઠંડુ ઠંડી ના લાગે થેન્ક યુ મારું નામ કરમટા રાલી છે અમે જાવ્યા સ્કૂલિંગ સિસ્ટમ માંથી આવીએ છીએ અમે બી ગ્રુપના સ્ટુડન્ટ છે સાયન્સના તો અમને સ્કૂલ થી પ્રવાસ લેવામાં આવ્યા છે અમને અહીંયા ઘણુંય જોવા મળ્યું આ શિયાળાની ઋતુ છે એટલે બહુ બધું નવું છે બધું ખીલેલું છે એટલે અમને બહુ બધું નવી વસ્તુ જાણવા મળી છે અ અહીંયા જુઓ તો બહુ કેર રાખવામાં આવે છે સકરબાગમાં બધી પ્રાણીની હીટર રાખવામાં આવે છે બધા

જેમાં સારા એવા પ્રાણીઓમાં જે અત્યારે અમે અત્યારે સાત જોઈ રહ્યા છે તેમાં ઉપર બલ્બ મટકાની અંદર બલ્બ રાખીને જેને ગરમાવો પૂરો પાડે એવી આધુનિક ટેકનોલોજી વાઇઝ લોકો ધ્યાન દઈ રહ્યા છે અને અમુક પ્રાણીઓમાં એને નેટની સારી રીતે આડાશ આપેલી છે જેમાં બહુ પવન ના લાગે અને બહુ સારું એવું ધ્યાન આપે છે અને પ્રાણીઓનું ધ્યાન આપે છે અને રક્ષણ અત્યારે જે કહેવાય ઠંડીની ઋતુમાં ઠંડીથી રક્ષણ મળે એ રીતનું પૂરતું ધ્યાન આપી રહેલા છે સક્કરબાગમાં જે રાણીઓ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેના વિશે પ્રાણી સંગ્રહાલય શિયાળાની સિઝન ચાલુ થઈ છે આમાં કડકતી ઠંડથી બચાવવા માટે વિવિધ પ્રકારના પ્રાણીઓ જેમ કે માંસાહારી પ્રાણીઓ તણાહારી પ્રાણીઓ સરીસ્ર પક્ષીઓ એ બધા માટે આમાં અમારી તરફથી એક તો આની ખોરાકમાં વધારે કરવામાં આવ્યો છે ખોરાક વધારવાથી આનો જો મેટાબોલિઝમ છે આ થોડોસો આમાં એવો ફરક પડે છે અને આને અ જો ઠંડ છે આ થોડી ઓછી લાગે છે અને જો ડોક્ટર છે એ સીસીટીવી દ્વારા ટ્વેન્ટી ફોર કલાક અને સતત આનું મોનિટરિંગ ચાલુ રહે છે અને આને ઉપરાંત જે જેટલા પણ એન્કલોજર્સ છે આમાં તમામ એન્કલોજર્સમાં ગ્રીન નેટની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે અને આપણે અગર સરીસ જો એ ગ્રુપ હોય છે આની અગર વાત કરીએ તો આના જો એન્કલોઝર્સ છે યા આના જો નાઈટ શેલ્ટર્સ છે આમાં બલ્બ પણ ઉભા કરવામાં આવ્યા છે અને આનાથી શું છે બલ્બની ગરમીથી એ પણ શરદીથી પોતાને બચાવી શકે છે અને આપણે અગર માંસાહારી પ્રાણીની વાત કરીએ તો આમાં આના જો નાઈટ શેલ્ટર હોય છે આમાં ઘાસ પણ પાથરવામાં આવી છે તો ઘાસથી જો આને જો જો ફર્શ હોય આની જો ઠંડ હોય આનાથી એ પોતાનું રક્ષણ પણ કરી શકે છે